અમદાવાદ એએમટીએસમાં રોજના હજારો મુસાફરો મુસાફરી કરે છે ત્યારે છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોને લઈને એએમટીએસ ચર્ચાનો વિષય બની છે જેથી જમાલપુરમાં આવેલ એએમટીએસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં તમામ બસોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે તમામ બસોમાં જીપીએસ લગાવવામાં આવેલું છે જેનાથી નજર રાખવામાં આવી રહી છે ખાસ કરીને એએમટીએસ બસ બસ સ્ટોપ પર ઊભી ન રહે અને રૂટ બહાર જાય તો તેની તરત જ જાણ થાય છે

જેથી આપણે કંટ્રોલ રૂમમાં ડાયરેક્ટ મોનિટરિંગ કરી શકીએ બસો ઓફ રોડ જાય સંચાલનમાં જે શેડ્યુલ છે એ શેડ્યુલ મુજબ બસ સ્ટોપ પર ઊભી ના રહે બ્રેકડાઉન થાય એ દરેક પ્રકારની માહિતી આપણે કંટ્રોલ રૂમ ઉપરથી મેળવી શકાય આપણે કોઈ આપણે દરેક ટેન્ડરને એક પ્રકારના એસએલએ મૂકવામાં આવેલ છે ઓર એ ટેન્ડર મુજબ કોઈ બી ડ્રાઈવર કોઈ બી ભૂલ કરે તો એના પ્રમાણે એક પેનલ્ટીઓ બી નક્કી કરવામાં આવે છે ઓર કોઈ વિશેષ પ્રકારની ભૂલ થાય તો આનાથી વધારે બી પેનલ્ટી આપણે કરીએ જ શહેર મેં અત્યારે આપણે રોજ સાતસો બીસ સાતસો પચીસ બસો જુદા જુદા એરિયામાં આપણે અત્યારે સંચાલનમાં મૂકીએ જ છે